ગુજરાતનું દ્વારકા ધામ ચાર મહાધામ અને સપ્ત મોક્ષપુરીમાંથી એક મનાય છે. અહીં શ્રી કૃષ્ણનું અત્યંત પ્રાચીન મંદિર શોભાયમાન છે, જેના મુખ્ય સ્થાનકમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશ રૂપે વિદ્યમાન થઈ ભક્તોને દર્શન આપી રહ્યા છે. શ્રી કૃષ્ણના મહેલ હરિગૃહ પર દ્વારકાધીશ મંદિરનું નિર્માણ થયું છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી. આજે આપણે વાત કરશું દ્વારકામાં આવેલા જગત મંદિરના ઇતિહાસ વિશે. દ્વારકાધીશનું મંદિર એ ગુજરાતના દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા તાલુકામાં સ્થિત છે. આ દ્વારકા તાલુકો આજે ઓખા મંડળના નામે પણ ખ્યાત છે, જ્યાં 72 સ્તંભ પર 5 માળનું અદ્ભુત કોતરણીવાળું મંદિર શોભાયમાન છે. કદાચ તેના આ અપ્રતિમ સૌંદર્યને લીધે જ આ મંદિર ત્રૈલોક્ય સુંદર મંદિર એવું પણ નામ અપાયું છે. અલબત્ત ભક્તોમાં તો તે જગત મંદિરના નામે જ વધારે પ્રસિદ્ધ છે. આ મંદિરના બે પ્રવેશ દ્વાર છે. દક્ષિણ દિશાવાળા દ્વારને સ્વર્ગ દ્વાર કહેવાય છે. તીર્થયાત્રા કરનારા લોકો સામાન્ય રીતે આ દ્વારના માધ્યમથી જ મંદિરમાં પ્રવેશે છે. ઉત્તર તરફ જે દ્વાર છે તેને મોક્ષ દ્વાર કહેવાય છે. આ દ્વાર ગોમતી નદીના 56 તટ તરફ લઈ જાય છે. પુરાતાત્વિક શોધ દરમિયાન જાણવા મળ્યું છે કે આ મંદિર 2000થી 2200 વર્ષ જૂનું છે. ઐતિહાસિક માન્યતા અનુસાર લગભગ 2400 વર્ષ પહેલાં જ ભગવાન શ્રી કૃષ્ણના વંશજ વ્રજનાભે આ મંદિરનું નિર્માણ કર્યું હતું. ત્યારબાદ દ્વારકાની ભૂમિ અનેકવાર વાસ્તુ અને વિનાશની સાક્ષી બની. હાલનું જગત મંદિર એ 15થી 16મી સદીમાં નિર્મિત હોવાનું મનાય છે. મૂર્તિ વિશે વાત કરીએ તો જગત મંદિરમાં પ્રસ્થાપિત દ્વારકાધીશની હાલની મૂર્તિ અત્યંત મનમોહારી ભાસે છે. આ પ્રતિમાનું મુખારવિંદ એટલું તો ભાવવાહી છે કે ભક્તો પ્રભુને નિહાળતા જ રહી જાય છે. ઐતિહાસિક ઉલ્લેખો અનુસાર વર્ષ 1559માં તે સમયના શંકરાચાર્ય શ્રી અનિરુદ્ધાચાર્યજીએ જગત મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. શ્રી અનિરુદ્ધાચાર્યજીએ જ રાજસ્થાનના ડુંગરપુરમાંથી દ્વારકાધીશની પ્રતિમાને લાવી તેની જગત મંદિરમાં સ્થાપના કરી હતી. શંખ, ચક્ર, ગદા અને કમળધારી ચતુર્ભુજ પ્રતિમા ત્રિવિક્રમરાયજીના નામે પ્રસ્થાપિત થઈ છે. જો કે ભક્તો તો દ્વારકાધીશના નામે જ તેને પૂજે છે, જેની દિવ્ય ઉર્જાની અનુભૂતિ તો અહીં આવનારા શ્રદ્ધાળુઓને સતત વર્તાતી જ રહે છે. એવું પણ માનવામાં આવે છે કે દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણનો અહીં મહેલ હતો, તેમજ દ્વારકા શહેરના ન્યાયાધીશ ભગવાન શ્રી કૃષ્ણ હતા. તેથી જ અહીંના ભક્તો ભગવાન શ્રી કૃષ્ણને દ્વારકાધીશ કહે છે.
અહીં ભગવાન કૃષ્ણ તેમના મિત્ર સુદામાને મળ્યા હતા. ઉપરાંત જ્યારે સુદામાજી તેમના મિત્રને મળવા અહીં આવ્યા હતા ત્યારે તેઓ એક નાના બંડલમાં ચોખા પણ લાવ્યા હતા. આ ચોખા ખાવાથી ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના મિત્રની દરિદ્રતા દૂર કરી હતી. એટલા માટે આજે પણ ચોખા દાન કરવાની પરંપરા છે. મંદિરમાં શ્રી કૃષ્ણની સાથે સુદામાની મૂર્તિઓ પણ છે. એક સમયે સમગ્ર દ્વારકા શહેર દરિયામાં ડૂબી ગયું હતું, પણ બેટ દ્વારકા બચી રહી. તેથી આ ભાગ નાના ટાપુ પર હાજર છે. આ ઉપરાંત દરિયાનું પાણી પણ અહીં સ્થિર છે. આ મંદિરનો પોતાનો અન્ન ક્ષેત્ર પણ છે. ભગવાન શ્રી કૃષ્ણના વૈકુંઠ ગયા બાદ તેમણે વસાવેલી દ્વારકા નગરીનો સમુદ્રમાં ગરકાવ થઈ ગયો હતો. આજે પણ ત્યાં તે નગરીના અવશેષો મળી આવે છે. dwarkadhish mandir પર કરવામાં આવતી ધજાને 1 કિલોમીટર દૂરથી જોઈ શકાય છે. દ્વારકાધીશની ધજાની લંબાઈ 52 ગજની હોય છે. તેની પાછળનું પણ કારણ છે કે અહીં 56 યાદવોએ શાસન કર્યું હતું, જેમાંથી કૃષ્ણ, બલરામ, અનિરુદ્ધ અને પ્રદ્યુમનના અલગ અલગ મંદિરો બન્યા છે, જ્યાં તેમની ધજાઓ લહેરાય છે. બાકી વધેલા 52 યાદવોના રૂપમાં આ ધર્મ ધજા લહેરાય છે. એમ પણ કહેવાય છે કે 12 રાશિ, 27 નક્ષત્ર, 10 દિશાઓ, સૂર્ય, ચંદ્ર અને શ્રી દ્વારકાધીશ એમ મેળવીને કુલ 52 થાય છે. એક માન્યતા એવી પણ છે કે દ્વારકામાં એક સમયે 52 દ્વાર હતા અને 52 ગજની ધજા તેનું પ્રતીક છે. દ્વારકા ભારતનું એકમાત્ર મંદિર છે જ્યાં 52 ગજની ધ્વજા દિવસમાં 5 વખત ચડાવવામાં આવે છે. અહીં ધજા ચડાવવા માટે શ્રદ્ધાળુઓ 2-2 વર્ષ જેટલા સમય સુધીની રાહ જોવે છે. મંદિરની ધર્મધજામાં સૂર્ય અને ચંદ્રના પ્રતીક બનેલા છે. આની પાછળની માન્યતા એવી છે કે જ્યાં સુધી બ્રહ્માંડમાં સૂર્ય અને ચંદ્ર રહેશે ત્યાં સુધી જગતમાં દ્વારકાધીશ તમારું નામ રહેશે. એક માન્યતા એ પણ છે કે સૂર્ય અને ચંદ્ર ભગવાન કૃષ્ણના પ્રતીક છે, એટલે દ્વારકાધીશના મંદિરમાં શિખર પર સૂર્યચંદ્રના ચિહ્નવાળી ધજા લહેરાય છે. ભગવાન શ્રી કૃષ્ણનું આ દ્વારકાધીશ સ્વરૂપ સદીઓથી ભક્તોને ઘેલું લગાવી રહ્યું છે. એવું માનવામાં આવે છે કે મનોહારીની આ દિવ્ય પ્રતિમા તેની શરણે આવનારા ભાવિકોના અધૂરી ઈચ્છાઓની પૂર્તિ કરી રહે છે.